કે કોઈ એવો રોગ નહીં. અને રાડ એની જુઓ, એકદમ પતલી અને સોફ્ટ છે, એટલે એકદમ તમારે પડી ના જાય. એની રાડ અને આ પાંદડા જુઓ તમે, એકદમ સોફ્ટ છે, બરાબર? એટલે આ વસ્તુ છે એકદમ, કહેવાનો મતલબ વધુ રસદાર અને પૌષ્ટિક ચારો છે. અંદર આવો થોડું. બીજું તમે બીજું જોઈ શકો છો કે આ એની ફૂટ જુઓ, કટિંગ કરી લીધા પછી પહેલા ક્યારામાં ફૂટ જુઓ. ફૂટ બી ચાલુ થઈ ગઈ છે ને?
અને વલમાંથી લઈ જાય એટલે ગોઠે હારો ભૂંડ.
ફોટો લેવા જાય, ફોટો લેવા જાય.
મારે હાથ જબર થાય, માફી રાખજો.
આ તો પાણી તું આવતું મારા નકા નકા જબર છે.
અમે વાઈ
પાણી જ આવતો.
અમે વાઈ નહીં હજી પેલો વાટ છે.
અમે એક દોન વાયું હતું.
બીજો વાટ છે.
બધાને મોજ આવવાનું છે.
ભીખાજી, એ ભીખાજી.
વિડીયો શૂટિંગ કરવું છે.
લડો રંગલાલ મોહેડો. અને બાકી
અરે આવે.
આ તો હુકાય ના.
બધા લાઈન સર ઉભા રહો.
ઓય, બધા ઉભા રહો.
ભાઈ, બસ લાઈન સર ઉભા રહો.
કાકા હે તો લે હું મરી ગઈ.
પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ.
તો બધા મારી જોડે બોલશે, હું બોલીશ એડવન્ટા ઘાસચારો એટલે તમારે બોલવાનું એડવન્ટા, બરાબર? હું બોલું છું, ઘાસચારો એટલે, ઘાસચારો એટલે, ઘાસચારો એટલે, ઘાસચારો એટલે.
હાથ અધ્ધર રાખો, હાથ ઊંચા કરો તમે. હા. સાહેબ, હવે બોલાવો.
ઘાસચારો એટલે, ઘાસચારો એટલે, ઘાસચારો એટલે. હા.
એટલે અનુરાગ બોલ કે તો ઊભો છે.
પહેલા તો કોઈ પસંદ આવ્યું કે નહીં, કે ખાલી હું બોલું છું એટલું જ છે?